હવે તમે એક કામ કરી લો, આ ભાજપના ખેસ કરી લો.
ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં ચૂંટણી જીત્યા બાદ ગુજરાતમાં એક નવો માહોલ ઊભો થયો છે. ગુજરાતની જનતા, ગુજરાતમાં સત્તા પક્ષના લોકોને હવે એવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી વર્સેસ આમ આદમી પાર્ટી જ રહેશે, એવું લોકોને લાગી રહ્યું છે. હમણાં તાજેતરમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવી છે. ત્યારે ચૈતર વસાવાની જ્યારે અટકાયત કરવામાં આવી ત્યારે ન્યાય મંદિર એટલે કે કોર્ટમાં તેમને લઈ જવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટીના દરેક નેતાઓ, આગેવાનો, ધારાસભ્ય ત્યાં પહોંચ્યા. નેતાઓને કોર્ટમાં જવા માટે રોકવામાં આવ્યા, પોલીસ દ્વારા કોર્ટમાં ન જવા દેવામાં આવ્યા, પોલીસે બેરિકેડ લગાવી દીધા અને આખરે હવે જનતાને એવું લાગી રહ્યું છે, આમ આદમી પાર્ટીના નેતાઓને એવું લાગી રહ્યું છે કે પોલીસે ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરી રહી છે, એવું જનતા હવે કહી રહી છે. અને જનતા હવે પોલીસને એવું કહી રહી છે કે લો સાહેબ, તમે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી લો. જુઓ આ વીડિયો.
હવે તમે એક કામ કરી લો, આ ભાજપના ખેસ કરી લો.
ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં ચૂંટણી જીત્યા બાદ ગુજરાતમાં એક નવો માહોલ ઊભો થયો છે. ગુજરાતની જનતા, ગુજરાતમાં સત્તા પક્ષના લોકોને હવે એવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી વર્સેસ આમ આદમી પાર્ટી જ રહેશે, એવું લોકોને લાગી રહ્યું છે. હમણાં તાજેતરમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવી છે. ત્યારે ચૈતર વસાવાની જ્યારે અટકાયત કરવામાં આવી ત્યારે ન્યાય મંદિર એટલે કે કોર્ટમાં તેમને લઈ જવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટીના દરેક નેતાઓ, આગેવાનો, ધારાસભ્ય ત્યાં પહોંચ્યા. નેતાઓને કોર્ટમાં જવા માટે રોકવામાં આવ્યા, પોલીસ દ્વારા કોર્ટમાં ન જવા દેવામાં આવ્યા, પોલીસે બેરિકેડ લગાવી દીધા અને આખરે હવે જનતાને એવું લાગી રહ્યું છે, આમ આદમી પાર્ટીના નેતાઓને એવું લાગી રહ્યું છે કે પોલીસે ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરી રહી છે, એવું જનતા હવે કહી રહી છે. અને જનતા હવે પોલીસને એવું કહી રહી છે કે લો સાહેબ, તમે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી લો. જુઓ આ વીડિયો.
હવે તમે એક કામ કરી લો, આ ભાજપના ખેસ કરી લો.
આ ખેસ પહેરી લેવા જોઈએ. આ નર્મદા.